અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સુરતના કામરેજ નજીક નવા ગામે એક અકસ્માત સર્જાયો હતો, જેના લીધે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હોવાથી સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ ટ્રાફિકની હળવો કરવા ઘટનાસ્થળે પહોંચી હતી. આ દરમિયાન માતેલા સાંઢની માફક પૂરપાટ ઝડપે આવી રહેલ ટ્રક ચાર વાહનો, બે પોલીસકર્મી સહિત ચાર લોકોને અડફેટે લેતા એકનું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રક કામરેજ નજીક નવા ગામ બ્રિજ પાસે બોલેરો ટ્રેલર અને ટ્રાફિક પોલીસ વાહનને અડફેટે લીધા હતા, જેમાં બોલેરો ચાલક રાધેકૃષ્ણા પાંડેને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું મોત નીપજ્યું હતું, જ્યારે કિરણસિંહ ઠાકોર અને શૈલેષભાઈ વસાવા નામના પોલીસકર્મીઓ ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક તેમને સારવાર અર્થ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જ્યા બાદ ટ્રક ચાલક વાહન મૂકીને ઘટના સ્થળેથી રફુચક્કર થઈ ગયો હતો. જો કે પોલીસે ટ્રક ક્લીનરને પકડી પાડ્યો હતો અને ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.